હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે દર મહિને રાશન કાર્ડ ધારકો છે એને અલગ અલગ અનાજ છે આપવામાં આવે છે. દર મહિને જથ્થાની અંદર પણ ફેરફાર થતો રહે છે. હવે રાશન કાર્ડ ધારકો જે છે એને May મહિનો હવે ચાલુ થવાનો છે આવતીકાલથી, તો May 2025ની અંદર કેટલું અનાજ છે એ મળવાપાત્ર છે. હવે આપણે વાત કરીએ તો આ વખતે અનાજનો જથ્થો ઘણો બધો ઓછો કરવામાં આવ્યો છે. તો આપણે જોઈશું કે કયા રેશન કાર્ડની કેટેગરીની અંદર કેટલું અનાજ મળવાપાત્ર છે. એ પહેલાં આપણે વાત કરીએ તો રાજ્યની અંદર ગરીબોની અન્ન સલામતી માટે જાહેર વિતરણ વ્યવસ્થા છે અમલમાં મૂકવામાં આવેલી છે અને જેને કાર્યરત કરવા માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ ગુજરાત રાજ્ય હેઠળની નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાની કચેરી છે એ અગત્યની ભૂમિકા ભજવે છે. જાહેર વિતરણ વ્યવસ્થાના સંચાલન માટે અનેકવિધ એજન્સી સાથે સંકલન હાથ ધરી અનાજ તેમજ અન્ય ચીજવસ્તુનો માસિક ધોરણે નિયમિત પુરવઠો વ્યાજબી ભાવની દુકાનો મારફતે લોકોને મળી રહે છે. તે માટેની મોનિટરિંગ તથા સુપરવાઇઝિંગની કામગીરી છે એ પણ એમના દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત આવશ્યક ચીજવસ્તુ ધારા તેમજ તે હેઠળના કંટ્રોલ ઓર્ડર મુજબ ચીજવસ્તુઓની માંગ અને પુરવઠા ઉપર નિયંત્રણ અને દેખરેખ રાખવામાં આવે છે. હવે રાશન કાર્ડની આપણે વાત કરીએ તો રાજ્યની અંદર વસવાટ કરતા દરેક કુટુંબને રાશન કાર્ડ મેળવવાનો અધિકાર છે. આ માટે રાજ્ય સરકારે નક્કી કરેલ નિયત નમૂના ફોર્મ, એટલે કે ફોર્મની અંદર કુટુંબના વડાએ સંપૂર્ણ વિગત આપી અને તેમના વિસ્તારના તાલુકા મામલતદાર અથવા તો ઝોનલ અધિકારીની જે કચેરી છે એમાં આધાર પુરાવા સાથે અરજી કરવાની હોય છે. હવે સિટીઝન ચાર્ટરની જે જોગવાઈ છે એના મુજબ તાલુકા મામલતદાર શ્રી અથવા તો જનરલ અધિકારી શ્રી એ અરજદાર અંગે ચકાસણી અને જરૂરિયાત મુજબ સ્થળ છે એ હાથ ધરી અને કાર્ડ છે એની કેટેગરી નક્કી કરે છે. કાર્ડની કેટેગરીની આપણે વાત કરીએ તો આની અંદર એક તો BPL, APL 1, APL 2 અને અંત્યોદય અન્ન યોજનાનું કાર્ડ, આવી રીતે ચાર ટાઈપના અલગ અલગ કાર્ડ આપવામાં આવે છે. હવે કુટુંબના વડા અથવા તો સભ્યના ફોટા અને બાયોમેટ્રિકની વિગત મેળવી બારકોડ રેશન કાર્ડ ઇસ્યુ કરવાનું થાય છે અને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013માં સમાવેશ થયેલા રાશન કાર્ડને કોઈ પણ વ્યાજબી ભાવની દુકાન કાંથી આવશ્યક વસ્તુઓ છે એ મેળવી શકે છે. હવે ગ્રામ્ય અને શહેરની તકેદારી સમિતિની આપણે વાત કરીએ તો વિવિધ કક્ષાએ, એટલે કે રાજ્ય, જિલ્લા, તાલુકા, શહેર અને ગ્રામ્ય કક્ષાએ તકેદારી સમિતિઓની નિમણૂક કરવામાં આવે છે અને આ સમિતિ દ્વારા ગ્રામ્ય કક્ષાએ સંબંધિત ગામના સરપંચ, તલાટી કમ મંત્રી, એએવાય અને પીએચએચ રાશન કાર્ડ ધારકોમાંથી બે બે સભ્ય, પ્રાથમિક શાળાના શિક્ષકની અંદરથી એક સભ્ય, બે મહિલા પ્રતિનિધિ તેમજ સંબંધિત ગામના એક પ્રતિષ્ઠિત વ્યક્તિનો સમાવેશ થાય છે. તેમજ આપણે શહેરી કક્ષાએ વાત કરીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશન, મ્યુનિસિપાલિટી, નગર પંચાયતના કોર્પોરેટર, એએવાય અને પીએચએચ રેશન કાર્ડ ધારકોમાંથી બે સભ્ય, પ્રાથમિક શાળાના શિક્ષકનો એક સભ્ય, બે મહિલા પ્રતિનિધિ તેમજ સંબંધિત વિસ્તારના પ્રતિષ્ઠિત વ્યક્તિમાંથી એક સભ્યનો સમાવેશ છે એ સમિતિની અંદર કરવામાં આવે છે. હવે આપણે વાત કરીએ તો 2018થી રાજ્યની અંદર આધાર બેઝ વિતરણ વ્યવસ્થા છે એ કાર્યરત છે અને આધાર આધારિત જે વિતરણ વ્યવસ્થા છે એ અંતર્ગત EFPS web application જે છે એના અમુક કાર્યવાહી ગોઠવવામાં આવી છે. આધાર વેરિફિકેશન અને ઓફલાઈન સેલ. ઓફલાઈન સેલ અને આધાર વેરિફિકેશન કેવી રીતે હોય છે? હવે આધાર આધારિત વિતરણ વ્યવસ્થા અંગે લાભાર્થી પોતાના ફિંગરપ્રિન્ટ એટલે કે બાયોમેટ્રિક વેરિફિકેશન અથવા તો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર ઓટીપી મેળવી અને પોતાનો જથ્થો મેળવી શકે છે. હવે અમુકના ફિંગરપ્રિન્ટ છે નથી આવતા, મોબાઈલ ઓટીપી ન હોવાના અન્ય ખાસ કિસ્સામાં વિભાગના નિયમની ઠરાવની જોગવાઈ અનુસાર ઓફલાઈન વિતરણ છે એ પણ સ્ટોર દ્વારા કરવામાં આવે છે. હવે ઓફલાઈન વિતરણને વ્યાજબી ભાવના દુકાનદાર દ્વારા નિયત થયેલ રજિસ્ટર 4A 4Bમાં નોંધવામાં આવે છે અને ઓનલાઈન એની એન્ટ્રી છે એ કરવામાં આવે છે. રજિસ્ટર જે હોય છે એ સંબંધિત જે નાયબ મામલતદાર છે એના દ્વારા પ્રમાણિત કરવામાં આવે છે. હવે મહત્ત્વની વાત એ છે કે May મહિનામાં કેટલું રાશન મળશે. હવે May મહિનાની અંદર મળતું રાશનનો જથ્થો છે એ જોવા માટે તમારે Director of the Food and Civil Supply, Government of ગુજરાતની આ ઓફિશિયલ વેબસાઇટ છે https://dcs-dof.gujarat.gov.in/ આ વેબસાઇટ છે, એના ઉપર તમારે જતું રહેવાનું છે. આ જે વેબસાઇટ છે એ દરરોજ 12 વાગ્યાથી લઈ અને 2:30 વાગ્યા સુધી મેન્ટેનન્સમાં હોય છે, તો આ વાગ્યા સુધીની અંદર તમે બપોરે આને ચેક નહીં કરી શકો. જેવું તમે જશો એટલે આવું એક પેજ છે ઓપન થશે. એમાં તમને દેખાશે તમને મળવાપાત્ર જથ્થો, ઓનલાઈન ફરિયાદ. એમાં મળવાપાત્ર જથ્થો છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. મળવાપાત્ર જથ્થા ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમારે તમારો અહીંયા રેશન કાર્ડ નંબર નાખવાનો છે. અહીંયા ઉપર કેપ્ચા નાખી અને વ્યૂ કરવાનું છે. તમે જોશો તો તમને કેટલું રાશન મળશે એનું અહીંયા લિસ્ટ આવી જશે. જેમ કે APL 1ની અંદર આપણે વાત કરીએ તો ઘઉં છે એ 10 કિલો મળશે અને જે મીઠું છે એ 1 કિલો મળશે. એટલે કે હવે ચોખા છે એ નથી, આની અંદરથી ગાયબ થઈ ગયા છે. હવે APL 2ની આપણે વાત કરીએ તો APL 2ની અંદર પણ સેમ છે. 10 કિલો મળશે ઘઉં 0 રૂપિયાના ભાવે અને મીઠું જે છે એ 1 રૂપિયાના ભાવે મળશે. ચોખા જે છે એ APL 2ની અંદરથી પણ ગાયબ થઈ ગયા છે. હવે આપણે વાત કરીએ તો જેની કેટેગરી BPL છે, એટલે કે જે લોકો BPL કેટેગરીની અંદર આવે છે એને પણ 10 કિલો ઘઉં મળશે, 1 કિલો મીઠું મળશે અને 1.75 ગ્રામ ખાંડ મળશે 22 રૂપિયાના ભાવે. આની અંદર પણ ચોખા છે એ બતાવવામાં આવેલા નથી અત્યારે. પછી તમારી વ્યાજબી ભાવની જે દુકાન છે એ અને તમારા મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ ઉપર જો એની પાસે જથ્થો પડેલો હોય તો કદાચ તમને આપે છે, પરંતુ જથ્થો ન હોય તો તમને આ જથ્થો છે ઓફિશિયલી નથી મળતો. આ ઉપરાંત આપણે વાત કરીએ તો જેમનું AAY ration card છે એમને પણ 1.75 ગ્રામ ખાંડ મળશે 15 રૂપિયાના ભાવે. એ લોકોને ઘઉંની આપણે વાત કરીએ તો 15 કિલો ઘઉં મળશે અને જે મીઠું છે એ તો 1 રૂપિયાના ભાવે આયોડાઇઝ નમક છે એ 1 કિલો આવતું હોય છે. આ ઉપરાંત ઘણા બધા લોકોને પ્રશ્ન હોય છે કે અમારી રાશન કાર્ડની દુકાનવાળા અમને અનાજ પૂરતું નથી આપતા. હવે પૂરતું ના આપતા હોય તો તમે અહીંયાથી જે ઓનલાઈન ફરિયાદ છે ત્યાં જઈ અને આ પોર્ટલની અંદરથી જ ઓનલાઈન ફરિયાદ છે એ પણ કરી શકો છો. આના માટે તમે જોઈ શકો છો કે તમારી ફરિયાદનું સ્ટેટસ જાણવા માટે તમારે અહીંયા ઉપર ક્લિક કરવાનું રહેશે. જો તમે ઓલરેડી ફરિયાદ કરી હશે તો એક નંબર તમારા ઉપર જનરેટ થયો હશે, અહીંયા ક્લિક કરશો ત્યારબાદ તમે નંબર નાખી અને આગળ વધવાનું રહેશે. હવે જો તમારે ફરિયાદ કરવી જ છે તો તમારી પાસે જો મોબાઈલ નંબર હોય તો તમે મોબાઈલ નંબર રજિસ્ટર કરી અને ફરિયાદ નોંધાઈ શકો છો, અથવા તો તમારી પાસે જો મોબાઈલ નંબર નથી તો તમે જે ટોલ ફ્રી નંબર છે 1800 233 5500 આ ડાયલ કરી અને તો પણ તમારી ફરિયાદ નોંધાઈ શકો છો. આ ઉપરાંત તમે આ મોબાઈલ નંબર નાખશો એટલે OTP આવશે અને નંબર પોર્ટલ ઉપર એન્ટ્રી કરી અને સબમિટ કરી અને ઓનલાઈન ફરિયાદ કરી શકો છો. તો આવી રીતે મેની અંદર આટલું રેશન કાર્ડ ધારકોને રાશન છે એ મળવાપાત્ર છે. આ ઉપરાંત ઓનલાઈન ફરિયાદ કેવી રીતે કરવી એ પણ આપણા વિડીયોની અંદર ચર્ચા કરી. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.